એક વખતની વાત છે, રાજુ નામનો એક યુવાન, જે નાના ગામમાં રહેતો હતો. તેને શિક્ષણ માટે કોઈ મદદ મળી ન હતી, પરંતુ તેની મહેનત અને ઉત્સાહ અપાર હતો. રાજુ રોજ સવારે વહેલી ઉઠીને અભ્યાસ કરતો અને સાથે સાથે કામ પણ કરતો. એક દિવસ રાજુને મોટા શહેરમાં એક નોકરી માટે મોકો મળ્યો. તેણે આ મોકાને કિંમતી અવસર માન્યો અને પોતાની મહેનત અને કુશળતા સાથે નોકરી પ્રાપ્ત કરી. શહેરમાં એણે અછત અને પડકારોને પાર કરીને મહાન સફળતા મેળવી. આવી રીતે રાજુની સફળતા એ પ્રતીક છે કે સિદ્ધિ અને પ્રગતિ માટે તમને તમારું શ્રેષ્ઠ આપવું પડશે અને ક્યારે હાર માનવી નહીં. રાજુની વાર્તા આ સુવિશ્વાસ આપે છે કે જીવનમાં કોઈ પણ મુશ્કેલી મોટા લક્ષ્યોને પૂરું કરવાના માર્ગને અવરોધતી નથી. મનમાં દૃઢ સંકલ્પ અને સત્ય નમ્રતા સાથે તમે કોઈ પણ પડકારનો સામનો કરી શકો છો. સફળતા માટે સતત મહેનત, સજાગતા અને જીવનમાં સકારાત્મક દ્રષ્ટિ મહત્વપૂર્ણ છે.